જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, જેના લગ્ન નથી થતા, માંગુ નથી આવતું કે લગ્ન અટકી ગયા છે, તે ખાસ આ માહિતી અંત સુધી નિહાળતા રહેજો. તો મિત્રો, તમારો દીકરો કે દીકરીના લગ્ન માટે માગું ન આવતું હોય અથવા તો માંગું આવે છે પણ વાત આગળ ન ચાલતી હોય અથવા તેમની ઉંમર વધી ગઈ છે પણ છતાં તેમના લગ્ન ના થતા હોય, તો મિત્રો તમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂરથી લખી દેજો. તો મિત્રો, જો તમારે દીકરી કે દીકરીના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો, આ દુનિયામાં આવી ઘણી બધી વસ્તુ છે કે જેના ઉપાય કરવાથી તમને તે સમસ્યાનું સમાધાન જલ્દી કરી શકો છો. મિત્રો, આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી અમુક ઉપાયો કરવાના છે જેના લીધે તમારી સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. મિત્રો, ભગવાને ઘણી બધી એવી વસ્તુ છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આપણા દીકરા કે દીકરીના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર જ એક નાનકડો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે. મિત્રો, આ ઉપાય અમે તમને જણાવવાના છીએ. એ ઉપાય કરીને તમે ચોવીસ કલાકમાં જ તે સમસ્યાનું સમાધાન આપી શકે છે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છે એ સાક્ષાત તમારી સામે જ હશે અને એવો ચમત્કાર કરી શકે છે કે તમે વિચારમાં જ પડી જશો. મિત્રો, જ્યારે તમે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો તે ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય, એને વિનંતી અને આજીજી કરી કહેવાય છે. મિત્રો, તમને એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો એનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર છે, તમને તે ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેનો આશીર્વાદ તમારા ઉપર સદા બની રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નમાં આડખીલીરૂપ બાધારૂપ બનતું હોય બનતું હોય તો એનો ઉપાય કઈ રીતે કરશો.
તો મિત્રો, જો તમારે તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાની જરૂર નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી. કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી. મિત્રો, આ ઉપાય છે ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી વસ્તુઓ થઈ શકે છે. મિત્રો, જળ દેવતા છે, એ તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરી શકે છે. મિત્રો, આમ જોઈએ તો દીકરી કે દીકરાના લગ્ન જે સમસ્યા આવે છે, એટલે કે તેના લગ્ન થતા નથી અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે તૂટી જતો હોય છે, તો આ જળ દેવતાનો એક ઉપાય તમે કરી લેશો તો તમારી બધી સમસ્યાઓનું સમાધાન તમને અવશ્ય મળી શકે છે. આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો છોકરા છોકરીઓ પોતે પણ પોતાના માટે આ ઉપાય કરી શકે છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે કઈ એવી વસ્તુ લેવી જોઈએ અને આ એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે સૌ પ્રથમ બે કપૂર લેવાના છે. તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે રાતના જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો એ દિવસ રાત્રે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેને સાથે બે કપૂર લેવાના છે. અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે જુઓ, દીકરા કે દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી કરતા હોય અથવા ધંધો કરતા હોય તો તે બહાર પણ આ ઉપાય પોતાના માટે કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. અમે તમને જે આ ઉપાય જણાવી રહ્યા છે કે જેનાથી સચ સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા માટે ખુલ્લા થઈ શકે છે, જે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તેમ છતાં તમારે આ ઉપાય કરવાનો છે, જેથી તમારા લગ્ન સંબંધિત કોઈ પણ સમસ્યાઓ હોય તો તે સમાપ્ત થઈ શકશે અને તેનું નિરાકરણ તમને મળે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો અથવા કાચનો હોય તો પણ ચાલશે અને તેની સાથે બે કપૂરની ગોળીઓ પણ લેવાની છે. અને જ્યારે તમે રાત્રે સૂવો તો એક કપૂરવાળા ગ્લાસનું પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે. જો માતા પિતા ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે.
તેમાંથી એક કપૂર એ તમારે આ ગ્લાસ ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજી એક કપૂરની ગોળી છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાની છે. તેની સાથે જ જો મિત્રો તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે ન પણ હોય તો તમે એકલા પણ આ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાત્રે આ ઉપાય કરો છો ત્યારે તમારે રાત્રે જળ દેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે તેનું તમારે સ્મરણ કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળકના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂરની ગોટી મૂકી દેવાની છે અને બીજી કપૂરની ગોટી પોતાના ઓશિકા નીચે મૂકી દેવાની છે અને તેમ રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે. અને પછી તમે જ્યારે સવારે ઉઠો તો પછી આ એક કપૂરની ગોટીવાળું ગ્લાસ પાણી છે જેમાં તમે એ કપૂર મૂકેલું, તો તમે જે ઓરડામાં રાખેલું છે તે ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી જ પાણી આખા રૂમમાં છંટકાવ કરી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે જ પોતાના ઓરડામાં પાણીનો છંટકાવ કરી શકે છે. અને પછી તે ઓરડામાં પાણી છાંટતા છાંટતા તમારા ઘરના મુખ્ય દરવાજા સુધી આ પાણી છાંટી દેવાનું છે. તો હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય એવી કઈ રીતે કામ લાગતો હશે, તો તમને જણાવી દઈએ કે આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહ દોષ કે મંગળ દોષ હોય તો આ બધા જ દોષ છે એ બધા જ દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે. અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા કે જે તમારા લગ્ન સંબંધી કામમાં અડચણરૂપ હોય એને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પર પણ આ કપૂરવાળી પાણી છાંટવાનું છે. પછી બીજી જે કપૂરની ગોટી છે એને મિત્રો તમારે ઉઠાવીને પછી ઘરની બહાર અથવા તો દીવામાં એને પ્રગટાવી દેવાની છે. આ ઉપાયને તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવાનો છે. આ ઉપાય છે એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. આ ઉપાય કરવાથી તમને પહેલાં જ દિવસે એક શુભ સંકેત મળી શકે છે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી સારું માંગવું આવી શકે છે. તમારી જેની સાથે વાત ચાલી રહી હશે એનું જ માંગવું તમારા ઘરે આવી શકે છે. પણ તમારે પાંચ દિવસ સુધી આ જળ દેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે. તો તમને આ ઉપાયનું પરિણામ છે એ ચોવીસ કલાકમાં જ મળી શકે છે અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં પણ તમને આનું પરિણામ જરૂર મળી શકે છે અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે. અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્ય સૌ શરૂ થવા લાગશે તેમજ માતા લક્ષ્મીનો વાસ સદાય તમારે ઘરે રહેશે અને તમારી અને તમારા દીકરાની બધી જ મનોકામના પૂરી થવા લાગશે. અને આ ઉપાય કરવાથી પણ એનું લગ્ન જીવન છે એ સુખમય બની જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા સંતાનના લગ્નમાં બાધા આવતી હોય, તેમ છતાં જુઓ ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા આવતા હોય પણ કેમે કરીને વાત આગળ ના વધી રહી હોય, તો તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આથી તેનું પરિણામ તમને ચોક્કસ જ જોવા મળશે. તો આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તેમજ તમે આ ઉપાય કરવા માટે બીજા કોઈ પણ મંદિરમાં જવાની જરૂર નથી કે નથી કોઈ હવન કરવાનો. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે, જે તમારે પોતાના પાકીટમાં જ રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે. પછી તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, એટલે કે ચોટલીવાળું નાળિયેર. તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેની સાથે જ એક લાલ કલરનું કપડું લેવાનું. બસ એ જ લાલ કલરના કપડામાં આ એક નાળિયેર રાખવાનું, પણ તેની સાથે એક સૂતરનો દોરો પણ લેવાનો છે. પછી એ હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો ટુકડો છે એ મિત્રો નાનો જ લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ એક નાનું પીળું કપડું પણ લેવાનું છે કે જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે એને લપેટીને રાખવાનો છે અને તેની સાથે એક પીળો દોરો લઈ લેવાનો. તો આ ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? આ ઉપાય એ તમારે મંગળવારે અથવા તો રવિવારના દિવસે વહેલા સવારે નાહી ધોઈને આ ઉપાય તમારે કરવાનો છે. આ ઉપાય એ શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે. તે વધારે અસરકારક અને સારું રહેશે. એટલે કે અમાવસ્યા પછી શુક્લ પક્ષ, એટલે કે અમાવસ્યા પછી આવનારા મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિર સામે જવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો રહેશે અને તેની સાથે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાનો મંત્રનો જાપ કરવાનો છે. પછી હનુમાનજી મહારાજને મનમાં પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તે તમે કૃપા કરીને આ બધી સમસ્યા દૂર કરી દેજો. હવે પછી તમે જે લાલ કપડું લીધેલું છે તે લાલ કપડાને આ નાળિયેર ઉપર લપેટી દેવાનું છે. પછી જે આજ તમે સૂતરનો દોરો લીધેલો છે તેને લાલ કાપડમાં નાળિયેર રાખીને બાંધી દેવાનો છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે.
હવે તમે આ લાલ કપડું નાળિયેર ઉપર લપેટી લીધું, પછી આ સૂતરનો લાલ દોરો પણ તમે આ ત્રણ વાર વીંટી દીધો અને તેની સાથે આ હળદરની ગાંઠ છે એને પણ તમારે પીળા કપડા ઉપર રાખી દીધેલી છે. તો હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું રહેશે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે કાંઈ પણ બાધા, તકલીફ કે વિઘ્ન આવી રહ્યા છે, વિલંબ થઈ રહ્યો છે, તેને તમે જલ્દી જ સમાપ્ત કરી દેજો અને કોઈ એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેમના માટે એક સારું એવું માંગવું આવે અને તેના લગ્ન નક્કી થઈ જાય. જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલાં આ લાલ કપડામાં રાખેલું નાળિયેર છે એનું હનુમાનજી મહારાજના શરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનની સાથે આ મનોકામના હનુમાનજી મહારાજ દ્વારા અને સાચા વિશ્વાસથી તમારે સંકલ્પ કરવાનો છે કે હે ભગવાન, હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ કરી રહ્યો છું, મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવી દેજો અને તમે તમારા આશીર્વાદ અમારા ઉપર હંમેશા માટે રાખજો. અમે આ ઉપાય કર્યો છે એ પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના જીવનમાં કુંડળીમાં જે કંઈ પણ પ્રકારનો દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો એનું પણ નિવારણ થઈ જશે. જો મંગળ દોષ હશે તો તેનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુ મનમાં બોલતા આ નાળિયેર છે એ હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવાનો છે અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાંથી આ લાલ કાપડમાં લપેટેલું નાળિયેર છે એ તમારે લઈ લેવાનું છે. પછી તે લાલ કાપડમાં વીંટેલા નાળિયેરને ઘરમાં એક એવી જગ્યા પર રાખી દેવાનું કે જ્યાં કોઈની પણ નજર ન પડે અને જ્યાં કોઈની નજર પણ ન જાય. આ નાળિયેરને તમે ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે કે જ્યાં તેને કોઈ અડી કે એનો સ્પર્શ ન કરી શકે. તેની સાથે જ આ હળદરની ગાંઠ જે તમે નાનો ટુકડો લીધેલો એ પોતાના પાકીટમાં રાખી દેવાનો છે કે જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં તે રાખવાનો છે હળદરનો ટુકડો, જ્યાં સુધી તેના લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને તેની પાસે જ રાખવાનો છે. પછી જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય એટલે તમારી મનોકામના પૂરી થઈ જાય તો તમારે આ નાળિયેર એ જગ્યાએથી ઉતારી પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે.
આ ઉપાય છે એ મંગળવારે અથવા તો ગુરુવારની સવારે જ કરવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ સાંજનો નથી, પરંતુ માત્ર આ ઉપાય છે એ સવારમાં જ કરવાનો છે. જે વ્યક્તિ પણ આ ઉપાય કર કરેલો છે તો તે દિવસે જ તે માણસને મીઠું ગ્રહણ નથી કરવાનું. જો તમે આ ઉપાય સવારો કર્યો છે તો તમારે સાંજ સુધી મીઠું એટલે કે નમક ભોજનમાં લેવાનું નથી. આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેની સાથે જો દીકરા કે દીકરી આ ઉપાય પોતે જ કરી રહ્યા હોય તો એ દિવસે તમારે પીળા કલરના જ કપડાં પહેરવા, એ બધું શુભ માનવામાં આવે છે. તો આ ઉપાય છે એ લાખો લોકોએ કરી લીધો છે અને બધા જ લોકોને આનું પરિણામ પણ સારું જોવા મળેલું છે. તો આ ઉપાય તમે અવશ્ય કરી શકો છો, જેથી કરીને તમે તમારી બધી જ મનોરથો, મનોકામનાઓ પૂરા થઈ શકે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા હોય તો સમસ્યાનું સમાધાન તમને મળી જશે. જો તમારા ઘરે કોઈ દીકરી અથવા તો છોકરાનું માંગવું ન આવતું હોય અથવા તો માંગવું આવે છે પરંતુ તેમાં વાત આગળ ચાલતી નથી, તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી રહેશે. તો આ ઉપાયને અવશ્ય એકવાર કરી જોવા વિનંતી કે જેથી કરીને તમારી લગ્નની ઉંમર છે એ જતી ના રહે. તેમજ આ લગ્ન માટેના વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્રો અનુસાર તમારા નહાવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ વિધિ પ્રમાણે ભગવાન બૃહસ્પતિ પૂજા કરો. સાત ગુરુવાર આ ઉપાય કરવાથી પણ તમને લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓથી રાહત મળી શકે છે. પરંતુ ધ્યાન રાખજો કે આ દિવસો દરમિયાન તામસિક વસ્તુઓ એટલે કે કાંદા, લસણ કે કોઈ પણ ગરમ મસાલા જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ જો તમારા લગ્ન જીવન થતા હોય અથવા તો લગ્નમાં બાધા આવતી હોય તો તમે કેળાના ઝાડને હળદરવાળું પાણી અર્પિત કરો. આ પછી શુદ્ધ ઘીનો દીવો કરવો. ભગવાન બૃહસ્પતિનો મંત્ર ઓમ ગુરુવે નમઃ અથવા તો ઓમ બૃહસ્પતયે નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ ઉપાય સતત છ ગુરુવાર સુધી કરો. આનાથી વહેલા લગ્નની શક્યતાઓ ઊભી થશે, એટલે કે જલ્દી તમારા માટે છોકરા અથવા તો છોકરીનું માંગવું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્રો અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં બાધાઓ આવી રહી હોય તેમણે ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા રંગના કપડાં, હળદરનો ગાંઠિયો, ગુરુ યંત્ર તમારા પાકીટમાં રાખો. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ મળી શકે છે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ સમસ્યા છે અથવા તમે લગ્ન વિશે કોઈની સાથે વાત કરી શકતા નથી, તો એવું પણ થઈ શકે કે તમારી કુંડળીમાં રાહુ દોષ છે, જેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ એક બહુ જૂનો ઉપાય છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ છોકરીના લગ્ન ન થઈ રહ્યા હોય અથવા તો તેને પોતાની મનપસંદ જીવનસાથી ન મળતો હોય તો તેણે શિવલિંગ પર નિયમિત જળ ચડાવવું જોઈએ અને સોળ સોમવારનું વ્રત પણ રાખવું જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ તમારી તમામ મનોકામના ચોક્કસ જ પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં બતાવેલ બધા જ ઉપાયો તમે અપનાવી શકો છો અને એ અપનાવી લીધા પછી જલ્દી જ તમારા લગ્ન થઈ શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી મા મહાલક્ષ્મીની કૃપા સદાય તમારા પરિવાર પર કાયમ માટે બની રહે. તો ફરી મળીશું એક નવી જાણકારી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.